ગુજરાતના દરેક ભુવાઓને રોનક પટેલે આપી ચેલેન્જ અને એવું કહ્યું કે તમારામાં તાકાત હોય તો તમે જે લીંબુ મરચું રાખો છો એ લઈને મારા એડ્રેસ ઉપર આવો, એને નીચોડીને હું પી જાઉં. મિત્રો, આ વાત કદાચ તમને ન ખબર હોય તો સૌથી પહેલાં તમે આ રોનક પટેલનો વિડીયો જોઈ લ્યો.
તમામ તમામ તંત્ર મંત્ર જાણનારા ભુવા ભગતોને મારી એટલે કે રોનક નારાયણભાઈ પટેલની ચેલેન્જ છે. મારું એડ્રેસ છે અમદાવાદ એસજી હાઈવે ઉપર. હું સવારે 6 વાગ્યાથી ઓફિસમાં હોઉં છું. તમારામાં તાકાત હોય, હું તમારો દુશ્મન છું, હું તમને ખુલ્લા પાડી રહ્યો છું. તમને લાગતું હોય બદનામ કરે છે તો જાઓ, બદનામ કરી રહ્યો છું. તમારામાં જે ત્રેવડ હોય એ માતાજીને લઈને આવજો. તમારામાં જે ત્રેવડ હોય એ લીંબુ મરચું લઈને આવજો. તમારું લીંબુનો હું શરબત બનાવીને પી જઈશ. તમારામાં થાય ને એ દેવીને મૂકજો.
હવે તમે આ વિડીયો જોયો એટલે તમને માહિતી આવી ગઈ હશે કે રોનક પટેલે અત્યારે હાલ ગુજરાતના દરેક ભુવાઓને ચેલેન્જ આપી છે કે જો તમે સાચા હોય તો મારી આ ચેલેન્જ એક્સેપ્ટ કરો અને આવી જાઓ મારા લોકેશન ઉપર. રોનક પટેલે મિત્રો આ લોકેશન પણ એમનું બતાવ્યું છે, જે વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. આના સિવાય પણ ઘણી બધી વાતો કરી છે જે આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. મિત્રો, અત્યારે હાલ તમે બધા જાણતા હશો કે સોશિયલ મીડિયાની અંદર ગુજરાતના અમુક નાના મોટા ભુવાઓના જે વિવાદ ચાલી રહ્યા છે, જે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં સમાચાર ચાલી રહ્યા છે, એના કારણે રોનક પટેલે જે આ ચેલેન્જ આપી છે અને મિત્રો અમુક એવા કોઈ ભુવાઓના નામ નથી લીધા, આપણે કોઈને ટાર્ગેટ નથી કરતા, પણ રોનક પટેલે એવું કહ્યું છે કે ગુજરાતના દરેક ભુવાઓ એટલે કે કોઈ પણ ભુવાઓને મારી ચેલેન્જ છે કે જો તમે સાચા હોય તો આવી જાઓ મારા એડ્રેસ ઉપર, હું પણ કોઈનાથી ડરતો નથી, આજે હું તમને બતાવું. હવે મિત્રો આ અત્યારે હાલ વિવાદ થાય એવી વાત છે, આપણે કોઈ ભુવાજીનું નામ નથી લેવાનું કે કોઈના ઉપર આપણે વિડીયો નથી બનાવ્યો, પણ જે અત્યારે હાલ આ રોનક પટેલે ચેલેન્જ આપી છે એના માધ્યમથી મિત્રો તમારું શું કહેવું છે એ તમે comment કરીને જરૂરથી બતાવજો. કારણ કે અત્યારે હાલ ઘણા બધા એવા ભુવાઓ છે અને આપણે બધા ભુવામાં માનીએ છીએ, કારણ કે અત્યારે હાલ ગુજરાત હોય કે કોઈ પણ રાજ્ય હોય, જ્યાં જુઓ ત્યાં તમને ઘણા બધા ભુવાઓના વિડીયો વાયરલ થયેલા જોવા મળતા હશે. અને મિત્રો હું પણ માનું છું, હું એવું નથી કહેતો કે ભુવાજી ખોટા હોય, હું પણ ભુવાઓમાં માનું છું, ભુવાજી સાચા હોય છે, માતાજી પણ સાચા હોય છે. પણ મિત્રો આ રોનક પટેલે જે કહ્યું છે એમાં મિત્રો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે રોનકભાઈ પટેલ તમે આ વાત કહીને બહુ મોટી ભૂલ કરી છે, કારણ કે અમુક ભુવાઓ એવા છે, અમુક સાચા છે, બધા ભુવા ખોટા નથી હોતા. મિત્રો તમારું શું કહેવું છે એ તમે comment કરીને જણાવતા જજો, કારણ કે મિત્રો આપણી જોડે અને આપણે ઘણા બધા એવા દાખલા પણ જોયેલા છે. બારેજા ધામના khunkhar meldi માતાના ભુવાજી મિત્રો ત્યાં રવિવારના દિવસે લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળે છે. અમુક એવા ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. અત્યારે હાલ વાત કરીએ કે અરવિંદ ભુવાજીના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જે ગેનીબેન ઠાકોરની ચેલેન્જ હતી એ ભુવાજીએ એક્સેપ્ટ કરી હતી અને એમના પણ ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા. એવી રીતે મિત્રો સતુ ભુવાજીના અત્યારે હાલ એ પણ મેલડી માતાના ભુવાજી છે, એમના પણ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો ગુજરાતની અંદર હોય કે અનેક રાજ્યોની અંદર ઘણા બધા ભુવા છે, ભુવા સાચા હોય છે, આપણે પણ માનીએ છીએ, આપણે એવું નથી કહેતા કે બધા ભુવા ખોટા હોય છે. હા મિત્રો, અમુક નકલી એવા પણ ભુવાઓ છે જે સાચા ભુવા છે, જે સાચા માતાજીઓ છે, એમને પણ બદનામ કરે છે, કારણ કે એ અમુક લોકો જોડેથી પૈસા લૂંટતા હોય છે અને જે માણસ લૂંટાય એમને એવું લાગે કે સાલા ભુવાજી ખોટા હોય છે. પણ મિત્રો, ભુવાજી કોઈ દિવસ ખોટા નથી હોતા, માતાજી કોઈ દિવસ ખોટા નથી હોતા. આપણે હિન્દુ ધર્મમાં માનીએ છીએ. મિત્રો, અમુક ભુવા એવા પણ છે કે જે ધોળા દિવસે પણ પરચા બતાવે છે. તમારું શું કહેવું છે એ તમે comment કરીને જરૂરથી બતાવતા જજો. મિત્રો, આજના વિડીયો માટે આ જ માહિતી. હજુ હું તમને કહું છું કે આપણે કોઈ રોનકભાઈ પટેલનો વિવાદ નથી, કોઈ ભુવાજીનો વિવાદ નથી. જે માહિતી સોશિયલ મીડિયાના આધારે મળી રહી છે એ જ હું તમને બતાવું છું. તો મિત્રો, કોઈએ એવું સમજવું નહીં કે આપણે કોઈનાથી વિરોધ નથી. બસ આ માહિતી હતી. તમારું શું કહેવું છે કે રોનકભાઈ પટેલે જે કહ્યું છે એ સાચું કે ખોટું એ તમે comment કરીને જણાવતા જજો.